નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
બોનવિટા આરોગ્યવર્ધક પીણું નથી, સરકારે તેને ઈ પ્લેટફોર્મ કેટેગરીમાંથી હટાવવા જણાવ્યું. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે તમામ ઈ કોમર્સ કંપનીઓને તેમની વેબસાઇટ અને પ્લેટફોર્મ પરથી હેલ્થ ડ્રિંક્સની કેટેગરીમાંથી બોનવિટા સહિત તમામ પીણા દૂર કરવા જણાવ્યું છે. મંત્રાલયે એક જાહેરનામામાં કહ્યું, National Commission for Protection of Child રાઇટ્સની કાનૂની સંસ્થા દ્વારા કરવામાં આવેલી તપાસમાં જાણવા મળ્યું, હેલ્થ ડ્રિંક્સ વ્યાખ્યાયિત નથી. સરકારનું આ નિવેદન રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ પંચ દ્વારા આ તારણ પછી આવ્યું છે કે ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ 2006 અને તેના નિયમો હેઠળ કોઈપણ હેલ્થ ડ્રિંક્સ વ્યાખ્યાયિત નથી. ખાદ્ય સુરક્ષા અને ધોરણો દ્વારા પણ આ સ્પષ્ટ કરવામાં આવ્યું છે. 10 એપ્રિલે જાહેર કરાયેલા આ નોટિફિકેશનમાં મંત્રાલયે જણાવ્યું હતું કે તમામ ઈ કોમર્સ સાઇટ્સ અને પ્લેટફોર્મને બોનવિટા સહિત તમામ પીણાને હેલ્થ ડ્રિંક્સમાંથી દૂર કરવા સૂચના આપવામાં આવી રહી છે. National Commission for Protection of Child Rights, એનસીપીસીઆરે ગયા વર્ષે બોનવિટા મેન્યુફેક્ચરિંગ કંપની મોન્ડેલેઝ ઇન્ટરનેશનલ india લિમિટેડને નોટિસ પાઠવી હતી. તેમાં કહેવામાં આવ્યું, આ પ્રોડક્ટ્સમાં સુગરની માત્રા વધુ હોવાની ફરિયાદો છે. કેટલાક તત્વો એવા છે જે બાળકોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. તેથી કંપનીએ તેના ઉત્પાદનોની તમામ ભ્રામક જાહેરાતો, પેકેજિંગ અને લેબલોની સમીક્ષા કરવી જોઈએ અને તેને પાછી ખેંચી લેવી જોઈએ. બજારના અભ્યાસ અનુસાર ભારતીય એનર્જી ડ્રિંક્સ અને સ્પોર્ટ્સ ડ્રિંકનું વર્તમાન બજાર કદ 4.7 અબજ ડોલર છે, જે 2028 સુધીમાં 5.71%ની સીએજીઆર વૃદ્ધિ સાથે વધવાની અપેક્ષા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.